પ્રતાપ તે પગ જગત સૌ નમતી હતી. તે ખમકાર કરતી ખોડલી ના ગુણ પથ્થર ગાતારિયા. અણમોલ ગા ગા ગમ તણાઈ દેવી દિવસ ક્યાં જાતારિયા. ઉજળા વાળી સદુ બાપલ બૂટ બલળ બેસરા. છોરાડ કુળમાં દેવ ચાપલ કાન ગાવજ કર ધર્યા. તેદી સુણી સાદયાવડ માતના જન રવિરાજ થંભીરિયા. અણમોલ ગા ગા ગમ તણાઈ દેવી દિવસ ક્યાં જાતારિયા. 9 લાખ દળ લઈ ચડ્યો નવ ગાણ તેથી પ્રબળ ચારણ પહોંચ્યો. વર માંડવો દર ધાર વરુડી હાથ ગાજર હોહિયા. તેથી કળમાં જળમાં પાડ કેડા મારી લોઢ દળ સમજી ગયા. અણમોલ ગા ગા ગમ તણાઈ દેવી દિવસ ક્યાં જાતારિયા. આ તો મોણિયા વાળી માત નાગલ રાને સમજાવ્યો. એ નહીં માનતા જૂના તણો ઝટપાટ લઈ પલટાવ્યો. તેથી કલમાં જ કાગળ જોતળા જે રાજવાજા રોળિયા. અણમોલ ગા ગા ગમ તણાઈ દેવી દિવસ ક્યાં જાતારિયા. હનુમાન કેરું નામ સુણતા ઝૂકી મસ્તક જાય છે. કામો કીધા રાઘવ તણાયન ઘરો ઘર પૂંજાય છે. કીધી કુખ ઉજળી અંજનીની તોય ગણાણો દાસમાં. અમ દેશના એ વીર ગાચા અમર છે ઇતિહાસમાં. શાંતિકરણ જગભરણ ગણન ઘીડ્યા ભવ ઘાટ, એથી નમો નારાયણ વિશ્વ રૂપ વિરાટ. અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારી મા ભગવતી ચામુંડા, એમના સાનિધ્યમાં નવચંડી યજ્ઞ. અને ઘણા ટાઈમથી આવવું પણ પહેલી વાર આવ્યા છીએ. બીજી વાત, મને હમણાં જાદવભાઈ કહેતા હતા, અમે તો કે રોજ અહીં રહીએ છીએ, અમારી વાડી બાજુમાં છે. અને લાખા ભગત આ જંગલમાં મંગલ ઊભું કર્યું, તમામ સાધુ સંતો છે એમના ચરણોમાં વંદન કરી. બહુ સારા બારોટજીએ ગણપતિની વંદનાથી લઈને ભગવતીના ભાવ ગાયા, એમને તાલીઓથી વધાવજો અમારા દેવને. હા, બેન ખુશાલી બેન ભરવાડ બહુ સારું બોલે છે, એમને પણ આપણે તાલીઓથી વધાવી. સારા સાજિંદાઓ છે એને તાલીઓથી વધાવજો. સારા માઇકવાળા છે, પાવર ઘટે તો કેટલું વ્યવસ્થિત કરીને અમને આપશે, એમને પણ તાલીઓથી વધાવજો. અને અમે પણ આપની સામે આવ્યા છીએ, થોડી એક આ નવરાત્રિ ચાલી રહી છે એટલા માટે મા ભગવતી ચામુંડાના સાનિધ્યમાં દઈ દો બધા એને. ભગત પણ ચોકલેટોના મૂસા ભરી ગયા. હા, વાંધો નહીં. અને જે કાંઈ સેવક ગણાય બધા પધાર્યા છે, એમનું અમે અહીં શબ્દોથી સ્વાગત કરીએ છીએ. નવચંડી યજ્ઞ અને આજનો આ સાંસ્કૃતિક કાર્યક્રમ બહુ સારા વિડીયો શૂટિંગવાળા છે, એમને પણ તાલીઓથી વધાવજો. અમારા ફોટાની આગળ સ્વર્ગ લાગશે ને તેથી જાદવભાઈ ત્યાંથી ફોટા મળશે. હા, અને પછી લોકો એવું મીઠું મીઠું સારું સારું હોય છે, પછી બજારમાં મૂકશે, ભારી ગાતા હતા હો. હા, એટલે બધાએ ખૂબ આનંદ કરવાનો છે. બીજી વાત, જે કાંઈ મહેમાનો, આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો બધાએ પધાર્યા છે, સારા ભાવ દેવ બાપે ગાયા છે, ગણપતિની વંદના ટૂંકમાં એણે કરી છે અને આપને આનંદ આવશે ત્યાં સુધી આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. અને અમને તો કોઈ મૂકવા નહીં આવે ને તો રસ્તો જ મળે એમ નથી. હા, એટલે બાપુ લગભગ અમારે તો બપોર થાય. હા, તો ગાવાના જ છીએ. તમને એમ છે કલાકારો દી ઉગી ગયો તો કાંઈ ગાય, રસ્તો જ મળવો જોઈએ ને. હા, માઇકવાળા ભાઈ જાણીતા હોય ને એ કોઈ એને તો મોટા ડ્રેસર એટલે કથા વૈયા જાય તો વાત જુદી છે. પણ એક જંગલમાં મંગલ ઊભું કર્યું છે મા ભગવતી ચામુંડા. પછી માતાજી ગમે તે હોય એના નામ જુદા છે પણ તત્વ એક છે. હા, આમાં કોઈ પક્ષપાતની વાત નથી. ને કે જાદવભાઈ એક જણો ભાષણ કરતો હતો, બીજેપીને મત આપો, બીજેપીને મત આપો, બીજેપીને મત આપો. લંબાવજો. હા, મજા આવશે. મારો વિષય થોડોક જુદો છે. હમણાં બાપજીને મેં ઊભા, મને કે, મેં કીધું બાપુ, મને કે ના વાંધો ને, તને હુવાણ આવે એવું કરાવજે. હા, બધા સાધુ સંતોને રાજી કરવા માટે. આમાં બહુ ભજન નથી આવડતા, બહુ ભાવ ગાતા નથી આવડતું. હા, અને હમણાં તો બાપુ આ બધું હાલે જ છે ને. તો હું હમણાં જાદવભાઈને કહેતો હતો, હીરાભાઈ જોટવા, રાજેશભાઈ બધા ઊભા છે, એમાં હીરાભાઈના પ્રતિનિધિ તરીકે અમારા અમરભાઈ ગઢવી આવ્યા છે. હા, એટલે એમને પણ આપણે આવકારી છીએ. હા, અમારે ગઢવીને કોંગ્રેસ ભાજપ કાંઈ હોય જ નહીં, આપે ન હોય. આપતો આમ તો અમે ઊભું કર્યું હતું, નામ નથી આપતો. હા, એક જાણે એક જણાને એટલું જ કીધું હતું કે તારા બાપુજી શું કરે? તો કે અમે આવ્યા પછી અફસોસ કરે. હા, એ ભજન ન કરે, ભાવ ન કરે, કાંઈ ન કરે, હવન ન કરે. પણ જે કાંઈ ભગતે આ જંગલમાં મંગલ ઊભું કર્યું છે એટલે લાખા ભગતને જોરદાર તાલુથી વધાવજો. મા ભગવતીનું મંદિર અહીં ચામુંડામાં એમના સાનિધ્યમાં અને નવચંડી યજ્ઞ બધાય સાધુ સંતો અમે અહીંયા આવ્યા બેઠા હતા, એમની હારે અમે પણ પ્રસાદી લીધી, મજા આવી. અને ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે. જાદવભાઈ, અમારે અમુક વસ્તુ બોલવાની બહુ ટેવ હોય કે આમ કરો તેમ કરો. એક ભાઈને સપ્તાહ કરેલી ને જાદવભાઈ, પછી મારાથી વળી કહેવાતા કહેવાય ગયું, બાપુ મારાથી કહેવાતા કહેવાય ગયું, સારું થયું આ સપ્તાહ કરીને હજી પછી પોર પાછી કરજો. ને ત્યાં ઘરધણી ઊભો થઈને કે માનતાની હતી માંડ કરી, હું સોટી પીડ્યા છે. પણ હવે અમારે ત્યાં સ્ટેજ ઉપરથી એવું બોલવાની બહુ ટેવ હોય. હા, પણ ભગવતી ચામુંડા છે, અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારી. ભગત બાપુ એમ કહે છે કે હે માં, હે ભગવતી, હે માં, કેવી છો તું? પછી ચામુંડા હોય તો ભલે, મોગલ હોય તો ભલે, સોનબાઈ હોય તો ભલે, કોઈ પણ માતાજી હોય, બધાના નામ જુદા છે, એમ તત્વ એક છે. હા, કોઈ ગામ એવું ખાલી નહીં હોય, કોઈ શહેર એવું ખાલી નહીં હોય કે બજરંગદાસ બાપાની મઢુલી નહીં હોય. તમે મને આપણે બધા જોતા હશો. વિસાવદર બાજુ જાઓ તો એક બાજુ શામજી બાપુનો ફોટો હોય, એક બાજુ બજરંગદાસ બાપાનો ફોટો હોય. કોઈ ગામ એવું ખાલી નહીં હોય, પણ અમુક અમુક દુકાનોવાળા બોર્ડ એવા માર્યા છે ને, આપણે નિંદા કરતા નથી, એને કાંઈ કહેતા નથી ને કે આ ટુકડો આમાંથી જાય સવારે અમને માફી મગાવશે. હા બાપુ, અમુક અમુક દુકાનવાળા બોર્ડ માર્યા એ કે બાપા સીતારામ ફરસાણ, બાપા સીતારામ ફરસાણ છે. Chamunda cycle puncture, Chamunda cycle puncture હોય તો આપણા કોણ હાંધે એ તો કયો. હે, કેવા બોર્ડ મારીને બેઠા બધાએ. મીરા મોબાઈલ, હવે મીરા મોબાઈલ હોય તેને કૃષ્ણ મળે કોઈ દી ના. પણ ભગત બાપુ એમ કહે છે કે હે માં, હે ચોટીલા ડુંગરવાળી, હે ભગવતી, કેવી છો તું? કે ગાવા ગાવા ચામુંડ માનાગી, ગાવા ગાવા ચામુંડ માનાગી, ગાવા ગાવા ચામુંડ માનાગી, એ ગાવા ગાવા ચામુંડ માનાગી. પણ શબ્દના એ સીમાડા માતાજી પૂરા થયા ઓ રાજ, મારી વાણીના એ સીમાડા માતાજી પૂરા થયા ઓ રાજ. આમરા ભાઈ યો, જય ચામુંડા, જય ચામુંડા. હા હા, વાદો અમરાભાઈ જો જો જય રવેશી, જય રવેશી. હા જાદવભાઈ, હા જાદવભાઈ. લટકે કાંઈ ચાંદલિયો ને ભા માડી લટકે આખું એ બ્રહ્મા. આ ભગત લટકે કાંઈ ચાંદલિયો ને ભા માડી લટકે આખું એ બ્રહ્મા. પણ ઓલો સાગર રાણો એ વગાડે 9 લાખ નો બધું રાજ. ઓલો સાગર રાણો એ વગાડે 9 લાખ નો બધું રાજ. ગાવા ગાવા ચામુંડ નાગી, ગાવા ગાવા ચામુંડ નાગી. પણ શબ્દના એ સીમાડા માતાજી પૂરા થયા ઓ રાજ, પૂરા થયા ઓ રાજ. હા બાપુ જો આ ડાયરો જય માતા. હા બાપુ. માડી તારા પરચાનો નય પાર, એ ચામુંડ તોળા પરચાનો નહીં પાર. જગદંબા તોળા પરચાનો નય એ ચામુંડ તોળા પરચાનો નહીં પા. આજ રમજમ તે રથ રે જગદંબા તમે ગાવજો રાજ, મારી તારા પરચાનો નય પા. આંગણ રે એ તલાવડીને એની પાળે રે જામુડો જો, આંગણ તળાવડીને એની પાળે રે જામુડો જો, ઈ રે એ જાંબુડે આયુ મણા દરાવું કે જો, ઈ રે એ જાંબુડે આયુ મણા દરાવું કે જો. આ ડાયરો ચોટીલા એ ડુંગરથી તમે આજ ચામુંડ ને તેડાવો જો, ચોટીલા ડુંગરથી આજ ચામુંડને તેડાવો જો. આ ભગત ચામુંડમાં એ આવે તો આજે આદરાવું કે છે. અમારી ચામુંડમાં એ આવે તો આજે આદરાવું કે છે. આંગણ રે એ તલાવડીને એની પાળે રે જાંબુડો જો, ઈ રે હે જાંબુડે આજુ મણા ધરાવું કે. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. ચામુંડ મારે મારી ચામુંડ માં તારું તારું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું તારું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે. રાજપરા એ ધામેથી તમે આય રવરાયને તેડાવો તો, રાજપરા ધામેથી આય રવરાયને તેડાવો તો, રવેશીમાં એ આવે તો આજે આજ રાવું કે છે, આજ.
રાજપરા મેં એટલા માટે લીધું છે. અને જો કે કવિ તો બધી માતાજીને યાદ કરે, લઈ લ્યો ભાઈ, બધા લઈ લ્યો થોડાક. વાંય હમણાં મને જાદવભાઈ કહેતા હતા કે છૂટા બધા લેવામાં, હા લઈ લ્યો. હા, લાખા ભગત વર્ષોથી અહીંયા છે. અને મને હમણાં જાદવભાઈ આવીને કીધું ગઢવી દેવ. મેં કીધું અમે ગઢવી દેવ, પણ અમારા દેવના દેવ છે ભગત તો. હા, અને અમારો માતાજીનો મઢ છે. હમણાં સમૂહ લગ્ન થયા ભગત. હા, ખૂબ સારા કાર્ય ત્યાં થાય છે. અને હમણાં અમે બે બેઠા હતા ત્યારે વાતો કરતા હતા. ખેર એ વાત તો પણ વર્ષોથી આ બાજુ રહે છે. અને અમારા ગઢવી દેવ, અમે એને દેવ કહીએ છીએ, અમે એમને દેવ કહીએ છીએ. તાલીઓથી વધાવજો. અમે તો તમે અમને દેવ કહેતા હશો, પણ એ અમારા દેવ છે. હે, પણ એમણે મને કીધું કે રાજા તારે આવવું જોઈશે, એટલા માટે કહું. એમણે કે મામા ભાણેના સંબંધો હોય છે, અમારા એમાં હોય ને પરિવાર તો હોય ને, એમ એ અમને ગમે છે એમ કહી શકે એમ. હા, ન કે તો ઘણા નામ હોય વાલો, પણ આખું ગામ ડોળા કાઢતું હોય. એટલે હિન્દુ યુવા સંગઠન લાલીમા ઉના ને, હા, એમના તરફથી એક ખાસ આપને બધાને આમંત્રણ છે. સહરસ ખુશાલી સાથ જણાવું કે ખોડિયાર માતાજીની અસીમ કૃપાથી ઘાટલા ને ઘંટલા ગાળાવાળી ખોડિયાર માતાજીનો જીર્ણોદ્ધાર હવન અને માતાજીનો માંડવાનું આયોજન તારીખ 2/6/2024 વૈશાખ સુદ અગિયારસને રવિવારે છે. તો આપ તમામને ધર્મપ્રેમી જનતાને માતાજી તરફથી જાહેર આમંત્રણ છે. જોરદાર તાલીઓથી આપણે બધાય પધારજો. હા, અને ભગત બધી માતાજીના બાપના નામ હશે, માના નામ હશે, પણ ચામુંડા આદ્ય શક્તિ છે. એ કોઈ નો કે ફલાણાની દીકરી છે, ફલાણાની ભાણેજી છે, મને ખબર નથી. બીજે ક્યાંય હોય તો કોઈને ખબર હોય તો આપને ખબર નથી. હે, પણ ગમે બહુ આપને. શું કામ ચામુંડમાં ચલે કે મીઠી મીઠું એ રાખજે ચામુંડ, મીઠી મીઠું રાખજે. મીઠી મીઠું રાખજે ચામુંડ, મીઠી મીઠું રાખજે. હે માતાજી, માતાજી, ઓ માતાજી, હરિયાલ તોય તારા અમે પાંદડા પર.